બધા જ સન્માનનીય છે એવા અનેક મિત્રો જેમણે મંચ ઉપરથી ભાષણ નહીં કર્યું જેમણે પોતાની વાત નહીં મૂકી પણ એમણે આ કાર્યક્રમને સફળ બનાવવા લોકોને લાવવા ગામે ગામ મિટિંગ કરીએ તમામે તમામ લોકોને હું વંદન કરું છું સેલ્યુટ કરું છું સમય બહુ થયો છે હું પણ બહુ સમય નહીં પહેલી જે કહેવા માંગુ છું એ છે કે ગુજરાતના તમામ મંત્રીઓ અને ગુજરાતના તમામ કલેક્ટર એ તમારા પાપનો તબેલો નથી તમે જે મકાનમાં બેસો છો ને એ આદિવાસી ઓબીસી અને દલિત સમાજના કડિયા મજૂરોના લોહીને

મલ્ટીપ્લેક્સ જોઈએ ગુજરાતની વિધાનસભાનું મકાન કે સચિવાલયના તમામે તમામ મકાનોના મૂળમાં આ આદિવાસી કડિયા મજૂરોની કાળી મજૂરી અને નોયનો પરસેવો છે આ માણસ આ મજૂર આ ત્વિત ઓબીસી કે આદિવાસી તમારી કચેરીમાં કામ લેણ આવે અને તમે એમ કહો કે ચપ્પલથી મારવો જોઈએ તમે એના માટે હરામી શાળા જેવા શબ્દનો પ્રયોગ કરો

એક કલેક્ટર કક્ષાની વ્યક્તિ હું કેવા માંગુ છું આવી વ્યક્તિને હિન્દુસ્તાનની કોઈ પણ કચેરીમાં કલેક્ટર તો ઠીક કારકુન તરીકે પણ રહેવાનો અધિકાર નથી કે નેવ ટકા દલિત અને આદિવાસી એ અત્યાચારના હેટ્રોસિટીના કેસ ખોટા કરે છે કોણે સર્વે કર્યો ભારત સરકારનો કોઈ સર્વે છે ગુજરાત સરકારના સમાજ કલ્યાણ વિભાગ ગૃહ વિભાગ કે મહીસાગર કલેક્ટર કચેરી આવો કોઈ સર્વે કર્યો છે તમે શેના માટે કહો છો કે દલિત અને આદિવાસી નેવું ટકા કેસ બ્લેકબેલિંગ માટે કરે છે આવું કેવું કે આ પીડિત શોષિત વંચિત વર્ગનું અપમાન છે આ એ દલિત આદિવાસીઓ છે કેલે છેલ્લા હજાર વર્ષથી ભૂપ પશુઓના નિકાલનું કામ કર્યું છે આ એ દલિત સમાજ છે જે તમારી ઉફરાકી ખટરવાને નાલીમાં ઉતરીને તમારા મહીસાગરને ગુજરાતને ભારત ભૂમિને સ્વચ્છ રાખે છે આ એ દલિત આદિવાસી સમાજ છે જે તમારી ફેક્ટરીઓમાં છે તમારા કારખાનામાં છે તમારી કંપનીમાં છે ઈટોના ભઠ્ઠામાં છે કેમિકલની ફેક્ટરીઓમાં છે કન્સ્ટ્રક્શનની સાહિત્ય ઉપર છે આ સમાજનું તમે સન્માન ના કરી શકો એના પરસેવાની તમે વેલ્યુ ના કરી શકો તો કઈ નહીં એને ચપ્પલથી મારવાની વાત તો ના કરો આટલું કહેવા માટે આવે છે અને સાથીઓ નેવું ટકા એમણે કહ્યું કે નેવું ટકા દલિત આદિવાસી એટ્રોસિટીના કેસ બ્લેકમેલિંગ માટે કરે છે મતલબ કે ખોટા કરે છે બેન તો તાણી સામે સાચો કેસ કરીને બતાવવાનો છે એક વકીલ તરીકે પણ કહું છું એમણે કરેલા શબ્દોનો પ્રયોગ એ એટ્રોસિટીઝ એક્ટની કલમ ત્રણ એક આર અને કલમ ત્રણ એક એસ મુજબ ગુનો બને છે અને આ લડત એ ત્યાં સુધી નહીં રોકાય જ્યાં સુધી તારી સાલે ગુનો દાખલ નહીં થાય આજે બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે આપણો જે કાર્યક્રમ સ્વાભિમાન સંમેલન ઓબીસીના આદિવાસીના મહિલાઓના દલિત સમાજના આત્મસન્માનની લડાઈનો પ્રસંગ હતો આપણો કોઈ ફોલ્ટ નતો આપણા માણસને કારણ વગર ગાળ બોલી અભદ્ર અને અશ્લીલ શબ્દો કહ્યા અને આપણે સ્વાભિમાનનો કાર્યક્રમ યોજ્યો તમે બધા લોકો તમારી જોડે કોઈ મોંઘી મર્સિડીઝ નથી મોટા વાહનો નથી આપણી જોડે લક્ઝરી બસો નથી આપણે ઓબીસી આદિવાસી દલિત સમાજના લોકો પોતાની કાળી મજૂરની પાઈ પાઈ જોડીને પિકઅપ ડાલા અને ઈકો કરીને પોતાના વાહનો લઈને અહીંયા એકત્રિત થવાના હતા ત્યારે લાજવાના બદલે ગાજનારિયા સરકારે આપણને બતાવી દેવા માટે આપણી વિરુદ્ધમાં કાર્યક્રમ પેલા બકરીએ રાખ્યો શરમ આવી જશે આજે સાથીઓ મારી વિધાનસભાની ઓફિસમાં કોઈક માણસ ખોટું કામ કરતો પકડાય

ફ્લોપ કરવા આપણો કાર્યક્રમ નિષ્ફળ જાય આપણે ઓબીસી આદિવાસી દલિત સમાજ પોતાના આત્મસન્માન વાત પણ ના કરી શકીએ એના માટે પંચોતેર લાખ રૂપિયાનું આથણ કર્યું આ ગરીબ ઓબીસી આદિવાસી ને દલિત સમાજ ના બાળકો કુપોષિત છે આપણી બહેનો ને વિધવા પેન્શન ઘણી વાર મળતું નથી લાલ સડેલા ઘઉં ખાઈએ છીએ રાશનની દુકાનોમાં લાઇનમાં ઊભા છીએ સમાજ કલ્યાણની કચેરીની પાસ શિષ્યવૃત્તિની લાઈન ઊભા છીએ એના માટે સરકાર જોડે બજેટ નથી પણ દલિત આદિવાસી ઓડીસીના કાર્યક્રમોને તોડી પાડવા પંચોતેર લાખ રૂપિયા બકરી ખરીદી રહી છે આ તમારે સમજવું પડશે અને આ વાત મહીસાગરના ગુજરાતના ખૂણે ખૂણે લઈ જવી પડશે આજે આ સ્વાભિમાન સંમેલનમાં આપણે એક સંકલ્પ કરીએ સંકલ્પ એવો કે જ્યાં સુધી ગુનો દાખલ કરી તેત્રીસ જિલ્લા માં ઓબીસી આદિવાસી અને દલિત સમાજ લઘુમતી સમાજ ખેડૂતો મજદુરો સાથે મળીને તેત્રીસ જિલ્લામાં સ્વાભિમાન સંમેલનો યોજીશું તેત્રીસે તેત્રીસ જિલ્લામાં અરે સાતો સાદ બાબુભાઈ ડામોર આપણે ખૂબ મહેનત કરી એમનું અને બધા મિત્રોનું રાજુભાઈ પાર્કીને બધાનું કેવું છે એક બાજુ તેત્રીસ જિલ્લામાં આની સામે સંમેલન થતા હોય સરકારની વિરુદ્ધમાં અને બીજી બાજુ લુડાવાડાની કલેક્ટર કચેરીની બહાર સો દિવસ સુધીનો કાર્યક્રમ ચાલવાનો જોઈ લઈએ તલે હારો છો કેલે હારીએ છીએ હા બંને સંકલ્પો સાથે આપણે છૂટા પડીએ મારી ને વિરામ આપતા પહેલાં મહીસાગરના આપણા સન્માનની ધારાસભ્ય ગુલાબ સિવાય માટે તાળીયોનો આવકાર થઈ જાય તો મેં આપણે માટે ખૂબ મહેનત કરી છે પ્રવિણભાઈ પાર્ટી પણ આપણી વચ્ચે ઉપસ્થિત ગુજરાતી એડવોકેટ નરેન્દ્રભાઈ પણ આવ્યા વણકર વિકાસ માલાસીનોથી રાજુભાઈ અનેક મિત્રોએ જબરદસ્ત મહેનત કરી છે બધાના નામ નથી લઈ શકતો બધાનો હું સ્વીકાર કરું છું તમારી મહેનતના કારણે આજે ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરવાની ભાજપ સરકારની કોશિશ એ ના કામ રહી છે તમારી મહેનત કારણે અને ગુજરાતના ખૂણે ખૂણે અને ભારતના ખૂણે ખૂણે પણ આપણે આ સંદેશ લઈ જવો છે કે આ હિન્દુસ્તાનની પહેલી એવી સરકાર ગુજરાતની ભાજપ સરકાર જેણે બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિ નિર્માણ દિવસ નિમિત્તે પણ દલિત આદિવાસી બીજેપી અને નરેન્દ્ર મોદી એ સૌથી વધારે કોઈ નેતા ને નફરત કરતા હોય ને એ છે ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર બીજેપી અને નરેન્દ્ર મોદી સૌથી વધારે કોઈ યોજનાને નફરત કરતા હોય તે છે ઓબીસી આદિવાસી દલિતોને મળનારી અનામત અને આદેશી આરએસએસ બીજેપી અને નરેન્દ્ર મોદી એ સૌથી વધારે કોઈ પુસ્તકના વિરોધી હોય જે જે ડોક્ટર બાબા સાહેબની કલમે લખાયેલું ભારતનું સંવિધાન આ ત્રણ વાર જો દલિત આદિવાસી ઓબીસી સમજી લે તો આપણું કલ્યાણ થઈ જાય સાથીઓ અનેક કચેરીમાં

जिमित्रो बैठा छे बैठा रहे, मारी साथे उदय एक प्रतिज्ञा पढ़ लिए मुट्ठी तानी रहे। अमित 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 ना गुजरात ना दलित आदिवासी ओबीसी साथे मणि ने साथे मुंडा ना नाम

બધાને આવનારી ચૂંટણીમાં નવરા કરવાના છે એ વાતનો સંકલ્પ કરીને છૂટા કરીએ છીએ ખૂબ આભાર